સ્કૂલમાં NEETની પરીક્ષામાં મોટો કૌભાંડ થયો છે. આ સમગ્ર કૌભાંડનો ખુલાસો થયો છે. એક શિક્ષક કે જેણે 10 લાખ રૂપિયા લઈને અન્ય જે વિદ્યાર્થીઓ છે, જે ખરેખર હોશિયાર છે, જે હકદાર છે, તેવા લોકોના સપનાઓને ધૂળમાં રોડવાનું ષડયંત્ર રચ્યું અને તેની સાથે અન્ય બે લોકોની પણ મિલીભગત હતી. એક પરશુરામ રોય અને તેની સાથે બીજા હતા, તે ભાઈની પણ ધરપકડ કરી લેવામાં આવી છે, આરિફ વોરા. આ ત્રણ લોકોએ મળીને કૌભાંડ કર્યું. અનેક સવાલો ઉઠી રહ્યા છે. Zee 24 Kalak પણ સવાલ પૂછે છે કે કેટલા મુન્નાભાઈને આવી રીતે પાસ કરાવ્યા છે, કેટલા લોકો પાસે પૈસા લીધા, NEETની પરીક્ષામાં કોણ કરાવતું હતું ગેરરીતિ, આ જે લોકો ગેરરીતિ કરાવતા હતા એ કોણ છે, પરીક્ષામાં ગેરરીતિ કરાવનારા માફિયા કેમ બેફામ બન્યા છે, કેમ આવા લોકોને કોઈ રોકતું નથી, નાણાંના જોરે કોણે કરી વિદ્યાની દેવીની હરાજી? શિક્ષક કે જેને એક ઉચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે તે વિદ્યાની હરાજી કરી રહ્યો છે. કડક કાયદો બનાવવામાં આવ્યો છે, છતાં પણ કેમ આવા લોકો ખુલ્લેઆમ આ રીતે કૌભાંડ આચરી રહ્યા છે? તેજસ્વી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે સરેઆમ ચેડા કરવામાં આવી રહ્યા છે. કેમ આ ચેડા કરવામાં આવી રહ્યા છે? ફક્ત કાગળ પર કડક કાયદા બનાવવાનો મતલબ શું? એ કાયદાનો અમલ પણ થવો જોઈએ. પેપર માફિયાઓના ઘરે cbi કેમ રેડ નથી કરતી? શા માટે આવા માફિયાઓને ખુલ્લા છોડી દેવામાં આવે છે? શું ગુજરાત પેપર માફિયાઓનો ગઢ બની ગયું છે? કોઈ એવી પરીક્ષા બાકી નથી રહી. એક NEETની પરીક્ષા બાકી હતી, તેને પણ હવે શિકાર બનાવી દીધો. NEETની પરીક્ષાને તો બાકી મૂકી દેતા, NEETની પરીક્ષામાં ચોરી થતી હોય તો હવે બાકી શું રહ્યું? અનેક પરીક્ષાઓમાં ગેરરીતિ થઈ, અનેક પરીક્ષાઓમાં પેપર લીક થયા, કૌભાંડ થયા અને હવે NEETની પરીક્ષા બાકી હતી. અનેક વિદ્યાર્થીઓ એવા છે સાહેબ, ઘરે જઈને જુઓ તમે એમના ઘરે કે જેમની આર્થિક પરિસ્થિતિ નથી, તેમના માતા પિતા પોતાનું બાળક મહેનત કરીને ડોક્ટર બનશે, તેમનું ઉજ્જવળ ભવિષ્ય બનશે તેના માટે મહેનત કરે છે. વિદ્યાર્થીઓ બે બે વર્ષની મહેનત કરી અને આવા લોકો કે જે મુન્નાભાઈને MBBS બનાવવા નીકળ્યા છે, થોડી શરમ કરો. તમે શિક્ષકના નામ પર કલંક છો. તમને કોણે શિક્ષક બનાવ્યા? ગુજરાતના પેપર માફિયા ઉપર કોના ચાર હાથ છે? કોના હાથ નીચે આ માફિયાઓ ખુલ્લેઆમ ફરી રહ્યા છે? ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાના દુશ્મનો કોણ છે? આવા લોકો છે કે જે સિસ્ટમને કલંક લગાવી રહ્યા છે. કોઈ પણ પરીક્ષાને પારદર્શક રીતે પૂર્ણ નથી થવા દેતા એ આ માફિયાઓ છે. પંચમહાલમાં NEETની પરીક્ષામાં મોટા કૌભાંડનો ખુલાસો થયો અને આ જે માફિયાઓ છે 10-10 લાખ રૂપિયા લઈને જે હકદાર વિદ્યાર્થીઓ છે તેની સાથે અન્યાય કરવા માટે નીકળ્યા હતા. ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે જે બે બે વર્ષથી લગાતાર નથી સમય જોયો, નથી રાત જોઈ, નથી દિવસ જોયો અને મહેનત કરી છે. અને આવા લોકો કે જે પૈસા લઈને મુન્નાભાઈને MBBS કરાવવા નીકળી પડ્યા. તુષાર ભટ્ટ કે જેણે 10 લાખ રૂપિયામાં સોદો કર્યો, શું ભાઈ તમે પણ પૈસા આપીને શિક્ષક બન્યા છો?
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને પડે પડની અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.